લોકસભાની ચૂંટણીમાં ઉભા છે અનોખા ઉમેદવાર. 6 વખત ચૂંટણીમાં હાર માન્યા બાદ પણ હિંમત હાર્યા વગર મેદાને ઉતર્યા છે. મહત્વનું છે કે SUCI પક્ષના ઉમેદવાર તપનદાસ ગુપ્તાએ ઉમેદવારી નોંધાવી છે. 5 વખત લોકસભા અને 1 વખત વિધાનસભાની ચૂંટણી હાર્યા છે, છતાં પણ હજુ તેઓ હાર નથી માન્યા અને આ વખતે પણ ઉમેદવારી નોંધાવી છે. દરેક ચૂંટણીમાં તપનદાસ ગુપ્તાની ડિપોઝિટ જપ્ત થાય છે. આ વખતે તેઓ બેટરી ટોર્ચના નિશાન સાથે લોકસભા લડી રહ્યા છે. માત્ર 3 સમર્થકો સાથે ફરીને શહેરમાં પ્રચારમાં લાગ્યા છે. તપનદાસ ગુપ્તા પેમ્પલેટનું વિતરણ કરીને લોકો પાસે મત માંગી રહ્યા છે. મારુતિ વાન પર બેનર સાથે લાઉડ સ્પીકર અને ચૂંટણીનું નિશાન લગાવીને પ્રચારમાં જોડાયા છે.
લોકસભા ચૂંટણી લડતા ઉમેદવારની સાથે કાર્યકર્તાઓનો હુજુમ હોય છે, સાથે જ વાહનોનો કાફિલા હોય છે. પરંતુ વડોદરામાં લોકસભાના એક એવા ઉમેદવાર છે કે જેમની પાસે 4 કાર્યકર્તા છે અને એક જ વાહન છે, છતાં પણ તેઓ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને ચૂંટણી લડી રહ્યા છે. વાત કરવામાં આવે તો આ ઉમેદવાર છે તપનદાસ ગુપ્તા, કે જેઓ SUCI પક્ષના ઉમેદવાર છે, કે જેમનું નિશાન છે બેટરી ટોર્ચ. આપ જોઈ શકો છો કે તેમણે આજે વાહન તૈયાર કર્યું છે, મારુતિ વાહન છે, જેમાં તેમના પોસ્ટર લગાવવામાં આવે છે, બેનર લગાવવામાં આવ્યા છે, સાથે જ લાઉડ સ્પીકર મૂકવામાં આવ્યા છે. જ્યારે તેઓ આ જ વાહનમાં બેસીને તેમના સમર્થકો સાથે શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરી રહ્યા છે, ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. નાગરવાડા શાકભાજી માર્કેટ છે, ત્યાં તમામ લોકો આવ્યા છે અને પેમ્પલેટ આપીને તપનદાસ ગુપ્તા જે ઉમેદવાર છે લોકસભા ચૂંટણીના, તેઓ મત માંગી રહ્યા છે. મહત્વની બાબત છે કે 5 વખત લોકસભાની ચૂંટણી, 1 વખત વિધાનસભાની ચૂંટણી લડ્યા, તમામ ચૂંટણી હાર્યા, તમામ ચૂંટણીમાં ડિપોઝિટ ગઈ, છતાં પણ તેઓ હિંમત નથી હાર્યા. તેમનું કહેવું છે કે તેઓ જનતા પાસેથી જ ફંડ ઉઘરાવે છે અને એ ફંડમાંથી ડિપોઝિટ ભરે છે અને તેમના જનતાના ફંડથી જ તેઓ ચૂંટણી લડે છે. અને જે આજકાલના જે મુદ્દાઓ દબાઈ ગયા છે તે મુદ્દાઓની વચ્ચે થી તેઓ લોકો પાસેથી મત માંગી રહ્યા છે. શું કહેશો, સતત 6 વખત ચૂંટણી લડ્યા, 5 વખત લોકસભા, 1 વખત વિધાનસભા, તમામ ચૂંટણીમાં હાર થઈ, છતાં પણ હિંમત નથી હારી રહ્યા?
હિંમત હારવાનો તો પ્રશ્ન જ નથી, કેમ કે અમારા માટે આ ચૂંટણી આ સત્તા મેળવવાની કંઈ હથિયાર નથી. હાર જીત, આ ટેકનિકલ હાર જીત કરતાં વધારે જરૂરી શું છે કે સૌથી વધારે જરૂર છે લોકોની લડત, લોકોની આંદોલન બુલંદ બને. આજે અહીંયા લારી ગલ્લાવાળા છે, જીઆઈડીસીમાં જે કામદારો છે, કોન્ટ્રાક્ટ પ્રથામાં કામ કરતા હોય, એમને 12-12 16-16 કલાક કામ કરીને માંડ 10-12 હજાર રૂપિયા પગાર મળે, એવા કેટલા બધા ખેડૂતો છે, કામદારો છે, નિમ્ન મધ્યમ વર્ગ છે, રિક્ષા ચલાવનાર છે, બધા આજે ત્રાહિમામ પુકારી રહ્યા છે, બધા હેરાન પરેશાન છે. એમને સંગઠિત કરીને અમે જો લોક લડત કરી શકીશું તો આપણી સાચી જીત છે. આ ટેકનિકલ હાર જીતમાં અમે કોઈ એને એ મહત્વનું નથી અમારા માટે. જો એક તરફ કરોડો રૂપિયાવાળા પક્ષો છે, જે લોકો ઇલેક્ટ્રોલ બોન્ડના નામે કરોડો રૂપિયા લઈને ચૂંટણીમાં ઉતરી રહ્યા છે. કેટલાક કંપનીઓને ખોટી રીતના ફાયદો કરાવીને આ પૈસા લેવામાં આવ્યું છે. ફ્યુચર ગેમિંગ જે મોબાઈલની અંદર જુગાર રમતા શીખવાડે છે, ડ્રીમ ઇલેવનના નામે કે જંગલી રમીના નામે કેટલા યુવાનો આપઘાત કરી રહ્યા છે, એમના પાસેથી પૈસા લઈને એ લોકો કાફલા કાઢે કે મોટા હોર્ડિંગ બનાવે કે જાહેરાતો આપે, લોકોના જીવન સાથે એનો શું સંપર્ક છે? અમે એમને કહેવા માંગીએ, તમે તો ગેરંટી આપો છો, તો ગેરંટી આપવું હોય ને તમે કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરો. ગેરંટી આપવું હોય ને તમે સ્કૂલ જે ખાનગી સ્કૂલોની લૂંટ બંધ કરો. ગેરંટી આપવું હોય તો જે આજે ખાનગી દવાખાનાઓ બેફામ લૂંટે છે એને બંધ કરો. એ તો કરતા નથી. એટલે લોકોના પ્રશ્નની વાચા આપવા માટે જે સત્યની જરૂર છે, જે ન્યાયની જરૂર છે, સાચો આદર્શની જરૂર, એ અમારી પાસે છે.
બિલકુલ, ન્યાય, સત્ય અને આદર્શની જે જરૂર છે તે અમારી પાસે છે અને તે અમે આ ત્રણ સિદ્ધાંતોના આધારે લોકો પાસે મત માંગવા જઈ રહ્યા છે, લોકોને મત માંગવા માટે સમજાવી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે ખૂબ જ સાદાઈથી જે પ્રચાર છે તે આ લોકસભા ચૂંટણીમાં તપનદાસ ગુપ્તા કરી રહ્યા છે. SUCI પક્ષના તે ઉમેદવાર છે. 5-5 વખત લોકસભા અને 1 વખત વિધાનસભાની ચૂંટણી હાર્યા, ડિપોઝિટ પણ જપ્ત થઈ છતાં પણ તેઓ એક જ વસ્તુ કહી રહ્યા છે કે આ ડિપોઝિટની કે લોકસભા ચૂંટણીમાં હાર જીતની ચૂંટણી નથી, આ તે લોકો સાથે વચ્ચે જઈને લોકોનો પ્રેમ મેળવવાની ચૂંટણી છે અને તે લોકો પાસેથી પ્રેમ મેળવી રહ્યા છે, ફંડ મેળવી રહ્યા છે. લોકો તેમને 1 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયાનું ફંડ આપી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આવો અનોખો પ્રચાર જોઈને જે મતદારો છે તેઓ પણ આશ્ચર્યચકિત થયા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
અમે લોકો ઘર ઘર જઈએ છીએ. અમે અલગ અલગ એરિયામાં અલગ અલગ કાર્યકર્તાઓ છે, જે વર્ષોથી પણ જે લોકોની સ્થિતિ છે, જે કોંગ્રેસ અને બીજેપી જે પ્રકારે પૈસા આપીને વોટો લઈ જાય છે, જે રાજનીતિ કરે છે, એના કરતાં અમારે અલગ રાજનીતિ છે. અમે લોકો પાસે જે છે, લોકો પાસે એક એક બે બે રૂપિયા, 5-10 રૂપિયા ફાળો ઉઘરાવીને આ ચૂંટણીનો ખર્ચ પણ પહોંચી વળવા માટે પણ ફાળો ઉઘરાવે છે. છેલ્લી ઘડીએ લોકો ભરમાઈ જાય છે, જેથી કરીને બીજેપી કે કોંગ્રેસને વોટો આપી દે છે. પણ સાચા જેટલા પણ અમને તપનભાઈને જેટલા પણ વોટ મળે છે, એ સાચા વોટ અને વગર પૈસાવાળો વોટ મળે છે.